હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
ઓમ નમઃ શિવાય. હું રાજુ બાપુ શિવ કથાકાર, સિમર ગામ મારી કથા હતી, જે વ્યાસપીઠ માથેથી મારાથી એક અવિવેક થયો છે. ઠાકોર કોળી સમાજ માટે મારા હૃદયમાંથી જે કડવાશભરા શબ્દો નીકળ્યા છે એ બદલ હું એ સમાજ આગળ ક્ષમા માંગુ છું. મારા હૃદયમાં કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો ક્યારેય ઈરાદો નથી હોતો, પણ રોષ યા તો કોઈ જન્મના પાપ, મારા કર્મને કારણે આ ભૂલ મારાથી થઈ છે. હું પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું. આ સમાજ બહુ મોટા હૃદયનો છે. જે સમાજ હારે હું મોટો થયો છું, જે સમાજ હારે હું જીવો છું, જે સમાજના બાળકો મારા વિદ્યાલયમાં મારા બાળકો બનીને રહે છે, એ સમાજ આગળ, ઠાકોર કોળી સમાજ આગળ હું હૃદયથી ક્ષમા માંગુ છું. મારી ભૂલ થઈ છે, મારી ભૂલ થઈ છે, થૂક્યું ન ગણાય, પણ એક સાધુનો દીકરો જાણી, એક સાધુનો બાળક જાણી, નાદાન માણસ જાણી મને ક્ષમા આપે. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા પ્રાર્થના કરું.